હેલો મિત્રો, કેમ છો? તો તમારું સ્વાગત છે તમારી પોતાની ચેનલ પેકેટનો રાજામાં. મિત્રો, સો આજે આપણે unboxing કરવાના છે Balaji Wafers Ratlami Sevની, જેની કિંમત છે મિત્રો ફક્ત પાંચ રૂપિયા. અને તમે જોઈ શકો છો એવી રીતના સરસ મજાનું ગ્રીન કલરનું પેકેટ છે અને કંપની અહીંયા લખ્યું છે કે પચીસ ગ્રામ આની અંદર Ratlami Sev છે મિત્રો. આ બાજુ એની અંદર કઈ કઈ વસ્તુ છે એ લખેલું છે. અહીંયા લખેલું છે ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન અને અહીંયા લખેલું છે એફએસએસએઆઈ અને ગ્રીન માર્ક લખેલું છે કે આ પ્યોર વેજીટેરિયન છે મિત્રો. સો કંપનીએ લખેલું છે કે પચીસ ગ્રામની આની અંદર વજન છે મિત્રો. મારી પાસે મિત્રો અહીંયા એક વજન કાંટો છે અને વજન કાંટા પર મૂકીએ કે એનું કેટલું વજન થાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો એવી રીતના કે છવ્વીસથી સત્યાવીસ ગ્રામની આસપાસ વજન છે મિત્રો. મારી પાસે બીજું પેકેટ છે, કન્ફર્મેશન માટે બીજું પેકેટ આપણે મૂકીને જોઈએ તો તમે જોઈ શકો છો એવી રીતના મિત્રો કે છવ્વીસથી સત્યાવીસ ગ્રામ આનું વજન છે. તો ચલો ઓપન કરીને જોઈએ મિત્રો, કારણ કે કંપનીએ લખ્યું છે કે પચીસ ગ્રામ વજન હોવું જોઈએ, પણ પેકેટ પ્લાસ્ટિકનું છે એને કારણે અથવા જે અંદર હવા રહી છે એને કારણે એનો એક બે ગ્રામ વજન વધારે થઈ રહ્યો છે મિત્રો. તો ચલો ફટાફટ આને આપણે ઓપન કરી નાખીએ. તો મિત્રો તમે જોઈ શકો છો એવી રીતના સરસ મજાની Ratlami Sev અંદર દેખાઈ રહી છે અને ઘણી વખત જે ભૂકો નીકળી જાય છે એ ભૂકો થયેલો નથી મિત્રો. તો ફટાફટ એને મારા વજન કાંટા પર નાખીએ તો તમે જોઈ શકો છો એવી રીતના મિત્રો એક્ઝેક્ટલી છવ્વીસ ગ્રામ છે. That means કે એક ગ્રામ વધારે નીકળી છે મિત્રો. સો બાલાજી વેફર્સની કંપનીવાળા લખે છે કે પચીસ ગ્રામ અંદર છે, પણ તમે જોઈ શકો છો એવી રીતના ટોટલ વજન છવ્વીસ ગ્રામની આસપાસ નીકળ્યું મિત્રો. સો બીજું પેકેટ છે, બીજા પેકેટની અંદર કેટલું વજન નીકળે છે મિત્રો. તો મારો વજન કાંટો મેં ખાલી કરી નાખ્યો છે અને તમે જોઈ શકો છો એવી રીતના આપણે પેકેટ કટ કરીને અંદર નાખીએ તો અંદર મિત્રો તમે જોઈ શકો છો એવી રીતના ચોવીસ ગ્રામ નીકળ્યું. તો કંપનીએ લખ્યું છે પચીસ ગ્રામ, તો એકમાં નીકળ્યું છવ્વીસ ગ્રામ ને એકમાં નીકળ્યું ચોવીસ ગ્રામ. સો મિત્રો હોઈ શકે છે કે આ વજન કાંટાની પણ એરર હોઈ શકે છે, કારણ કે આ કિચનમાં યુઝ થાય એ વજન કાંટો છે, કોઈ સોની જે નાના નાના વજન ઘરેણાનું વજન કરતા હોય એ નથી. તો તમે જોઈ શકો છો એવી રીતના ચોવીસ ગ્રામ વજન નીકળ્યું. સો મિત્રો મળીએ તમને બીજા વીડિયો વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. આવજો.